શું તમે પણ એવું જ વિચારો છો કે જ્યારે તમે રોડ રસ્તા પર તમારું વાહન લઈને નીકળો છો તો જો તમે હેલ્મેટ નથી પહેર્યો તો તમને ઈ મેમો મળે છે, એટલે કે પોલીસ દંડ આપે છે અથવા તો ઓનલાઈન કેમેરા દ્વારા ઈ મેમો જનરેટ થાય છે, અથવા તો તમે રેડ સિગ્નલનું ઉલ્લંઘન કરો છો તો જ તમને મેમો મળે છે, આવું તમે વિચારો છો? તો હજી આમાં ઉમેરો કરવાની જરૂર છે. તમને કદાચ નથી ખબર, પણ જો તમારી પાસે પંદર વર્ષ જૂનું વાહન છે અને એનું તમે રી રજીસ્ટ્રેશન પંદર વર્ષ બાદ આરટીઓમાં નથી કરાવ્યું તો પણ તમને મેમો આવી શકે છે. કેવી રીતે? મારા એક મિત્ર છે, હમણાં થોડા દિવસ પહેલા અમદાવાદના સિવિલ હોસ્પિટલની પાસેથી એ પસાર થઈ રહ્યા હતા. એમના મોબાઈલમાં એક મેસેજ મળે છે અને મેસેજમાં જણાવવામાં આવે છે કે તમારું રજીસ્ટ્રેશન ના હોવાના કારણે તમને ત્રણસો રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. હવે એ ભાઈનો મને ફોન આવ્યો કે રામભાઈ, ફ્રી હોય તો આપણે બે મળીએ, મારે થોડું તમારા પાસેથી જાણવું છે, માહિતી જોઈએ છે આ બાબતે. તમે તો સારું. એક દિવસ હું એમને મળ્યો. એમના મળ્યા પછીના એમના જે ફોટો જે છે, એમના મોબાઈલમાં દંડ આવેલો, એ મેં અહીંયા ફોટો અહીંયા અને ઉપર મૂકેલા છે, આપ જોઈ લો, ત્રણસો રૂપિયાના રજીસ્ટ્રેશન માટેના. તો મેં એને પૂછ્યું કે લાવો ચેક કરી લઈએ. એટલે મેં ચેક કર્યું તો ત્રણસો રૂપિયાનો મેમો આવેલો હતો ને એમાં જણાવ્યું હતું કે તમે બાઇકનું રી રજીસ્ટ્રેશન નથી કરાવ્યું, એટલે કે તમારું જે બાઇક છે એની વેલિડિટી પંદર વર્ષની હતી પૂરી થઈ ગઈ છે, એનું ફિટનેસ પણ પૂરું થઈ ગયું છે. હવે ભાઈને મેં એવું કીધું કે આ તો બરાબર છે, ત્રણસો રૂપિયાનો મેમો જનરેટ થયો છે, તમે જ્યારે પણ રોડ પર નીકળશો તો આ તમને ઈ મેમો જનરેટ કરી આપશે અને ત્રણસો ત્રણસો રૂપિયા તો દર વખતે તમને દંડ એક સમય બહુ મોટો દંડ થઈ જશે. તો એ આરટીઓ ની વિઝિટે ગયા તો આરટીઓમાં ત્યાં કોઈ વ્યક્તિને મળ્યા છે, તો એને પૂછ્યું કે મારે આનું રજીસ્ટ્રેશન ફરીવાર કરાવવું છે તો કેટલો ખર્ચો થાય અને કેવી રીતે કરાવવું? તો પેલા જ્યાં ત્યાં અધિકારી હતા એમણે કહ્યું કે ભાઈ જો સૌ પ્રથમ તો તમારું જે સ્પ્લેન્ડર બાઇક છે ને આમાં તમારે બંને ઇન્ડિકેટર શરૂ કરાવવા પડે, ઇન્ડિકેટર તૂટી ગયો છે, નવું નાખવું પડશે. પ્લસ તમે જ્યારે ઇન્ડિકેટરનું ડાયરેક્શન આપો છો ત્યારે એમાં ટી ટી અવાજ અને લાઇટ નથી થઈ રહી, આ લાઇટ થવી જોઈએ, એટલે કે તમારી બેટરી પતી ગઈ છે, બેટરી નવી નખાઈ આવો. બેટરી નખાવ્યા પછી તમારું સ્ટેન્ડ જે ઘોડી હતી, આપણે એને ઘોડી કહીએ, ઘોડી તૂટેલી છે અડધી, નહીં ચાલે, ફિટનેસ નહીં સર્ટિફિકેટ મળે. એ બધોય થઈને કંઈક એને બધું આજુ આજુ આડું અવળું આમ તેમ થઈને કદાચ એ આરટીઓ ના પાર્સિંગ માટેનો રિપેરિંગ સાથેનો ખર્ચ સાત હજાર રૂપિયા પહોંચી ગયો. હવે પંદર વર્ષ જૂનું બાઇક ઓલરેડી સાત આઠ થી દસ હજાર રૂપિયાથી વધુ એની માર્કેટમાં કિંમત મળવાની નથી. એનું રી રજીસ્ટ્રેશન કરવા માટે અધર ખર્ચાઓ છે, બાર ખર્ચાઓ કરવા પડે, એ આઠ થી દસ હજાર રૂપિયાના બાઇકના છે. જો એ ના કરાવે તો પેલા મેમો સતત ચાલુ રહેશે. જો તમે તમારા ઘરની બહાર પંદર વર્ષ જૂનું વાહન લઈને નીકળતા હોય ને તો ધ્યાન રાખીને ચાલજો, અને તમારો મોબાઈલ નંબર રજીસ્ટર્ડ ના હોય તો પોલીસ વિભાગમાં સારથી પરિવહનમાં એડ કરાવી દેજો આરટીઓમાં, જેથી મેમો ત્રણસો ત્રણસો નો બને તો ખબર એક સમય એવું બનશે પાંચ દસ હજાર રૂપિયાના મેમો ભેગા થઈ ગયા છે, તમને ખબર જ નહીં હોય કે આટલા બધા મેમો જનરેટ થઈ ગયા છે. એટલે મારો આ મેસેજ એ બધા માટે છે કે જે પંદર વર્ષ જૂનું બાઇક વાપરી રહ્યા છે ગુજરાતમાં, એમાં મેમો જનરેટ થઈ રહ્યા છે જે તમને ખબર નથી, અને ક્યાંક ને ક્યાંક ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આ બાબતની અવેરનેસની જાણકારી આપવામાં નથી આવતી. મારા ધ્યાનમાં નથી, તમારા ધ્યાનમાં હોય તો જણાવજો મને. વિડીયો ક્યાંય હોય, કોઈ પોસ્ટ હોય આરટીઓની કે પોલીસ વિભાગની, તો કહેજો મને કે એમાં એવું લખેલું હોય કે પંદર વર્ષ જૂનું વ્હીકલ લઈને તમે રસ્તામાં નીકળશો તો તમને ઈ મેમો આપવામાં આવશે.
આ પ્રજામાં લગભગ મને નથી ખબર કે જનતાને આ ખબર હોય. એટલે મારો ભાવાર્થ તમને એ જ છે કે જો તમારું રજીસ્ટ્રેશન ના થયેલું હોય તો કરાવી લેજો, પણ ખર્ચો અંદાજિત આટલો આવી શકે છે, કેમ કે એના માટે તમારે ફિટનેસ લેવું જરૂરી છે. અને ફિટનેસ માટે તમારું ઇન્ડિકેટર, તમારી હેડલાઇટ, તમારું બાઇક, એની કન્ડિશન, એમનું સ્ટેન્ડ, એમનું પાછળની બેક લાઇટ, બ્રેક કરો ત્યારે લાઇટ થવી જોઈએ, બેટરી, આ બધું ચેક કરી લેજો. જો બાઇક સોના કરતા ઘડામણ મોંઘું ના થતું હોય તો રી રજીસ્ટ્રેશન કરજો, નહીતર સાચવીને રહેજો વાલા.